રાજકોટ જિલ્લાના Vinchhiyaમાં છેલ્લા ઘણા દિવસોથી એક વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદ છે કોળી સમાજને થઈ રહેલા અન્યાયને લઈને છે. અને Vinchhiya તાલુકાના જે થોરિયાળી ગામમાં એક યુવાનની હત્યા થઈ હતી. આ યુવાને લેન્ડ ગ્રેબિંગને લઈને ફરિયાદ કરી હતી, અરજી કરી હતી અને એને પગલે કેટલાક શખ્સોએ એના પર હુમલો કરી દીધો હતો અને તેમાં તેની હત્યા થઈ હતી. અને ત્યારબાદ એક ટોળું છે એણે પથ્થરમારો કર્યો હતો અને એમાં જે કેટલાક આરોપીઓ છે એ કોળી સમાજના જે આરોપીઓ છે એને પકડવામાં આવ્યા હતા અને એને લઈને કોળી સમાજમાં ભારે વિરોધ ઉઠ્યો હતો અને એમને ન્યાય મળે એ માટે થઈને નેતાઓ આગળ આવી રહ્યા હતા. કોળી સમાજના આગેવાનોએ પણ અવાજ ઉઠાવ્યો હતો. એને લઈને વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Vinchhiya તાલુકાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરા નામના એક યુવાનની હત્યા તાજેતરમાં થઈ હતી અને આ મામલો એવો હતો કે આ ઘનશ્યામભાઈએ લેન્ડ ગ્રેબિંગને લઈને Vinchhiya પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી, પણ એ ફરિયાદ દાખલ થાય, અરજી હજી આગળમાં કાર્યવાહી થાય એ પહેલાં જેની સામે ફરિયાદ કરવામાં આવી હતી એવા કેટલાક શખ્સોએ તેમના પર હુમલો કર્યો અને તેમાં તેમની હત્યા થઈ હતી. આ બનાવને લઈને ભારે ચર્ચા મચી ગઈ હતી. કોળી સમાજમાં ભારે વિરોધ ઉઠ્યો હતો અને 6 જાન્યુઆરીએ જ્યારે ધરપકડ થયા પછી પોલીસ જ્યારે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જતી હતી ત્યારે ટોળું ઉશ્કેરાઈ ગયું હતું અને લોકોએ જે આરોપીઓ છે એનું સરઘસ કાઢવાની માંગણી કરી હતી. જોકે પોલીસે તેમની માંગણી સ્વીકારી નહીં, એટલે ટોળું છે ઉશ્કેરાઈ ગયું અને પોલીસ સ્ટેશન પર પથ્થરમારાની ઘટના બની હતી, જેમાં સાતેક જેટલા પોલીસ કર્મચારીઓ પણ ઘવાયા હતા. આ બનાવને લઈને પોલીસે હત્યાની કોશિશ સહિતની કલમનો ઉમેરો કરીને જે લોકો સામે 84 લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરી હતી અને એમાંથી ઘણા લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી. અને આ ધરપકડને લઈને કોળી સમાજમાં ભારે વિરોધ ઉઠ્યો હતો અને ત્યાં સુધી વિરોધ ઉઠ્યો હતો કે કોળી સમાજના આગેવાનોએ માંગણી કરી હતી કે આજે જે લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ફરિયાદ પોલીસ પાછી ખેંચે અને પોલીસ જે પોલીસ કર્મચારીઓ કે અધિકારીઓએ એમની સામે કાર્યવાહી કરી છે એવા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી હતી. એ દરમિયાન જેની ધરપકડ થઈ ગઈ છે એવા જે કોળી સમાજના લોકો છે એમનો જામીન ઉપર છુટકારો થઈ ગયો છે. જે વાત કરી છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ, સાંભળીએ કે તેમણે શું કહ્યું.
Vinchhiya પંથકમાં કોળી સમાજના અનેક નિર્દોષ યુવાનો ઉપર ભાજપના કહેવાથી ખોટી રીતે એફઆઈઆર કરી ગંભીર પ્રકારની કલમો લગાવી અને નિર્દોષ યુવાનોને ગોંડલની જેલમાં પૂરવામાં આવ્યા હતા. આ ઘટનાનો સમાજમાં ખૂબ પ્રત્યાઘાત પડ્યો અને ત્યાર પછી હું પોતે પણ ત્યાં સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને મળવા ગયો હતો અને એ પછીના તમામ ઘટનાક્રમમાં પોલીસને મળ્યો, મામલતદારને મળ્યો અને જે કાંઈ અમારાથી શક્ય બને એટલી રજૂઆતો કરેલી, કોશિશ કરેલી અને ત્યાર પછી જે કોઈ પણ લોકો જેલમાં બંધ હતા એમના માટે નિઃશુલ્ક રીતે કેસ લડી એમને જામીન અપાવવા માટેની પણ અમે કાર્યવાહી કરેલી અને એમાં અમારા વકીલ શ્રી વલ્લભભાઈ રંગપરા સાહેબ, વકીલ શ્રી પરસોત્તમભાઈ રાઠોડ સાહેબ અને આખી સમગ્ર ટીમે, અમારા જે કાંઈ બીજા કાર્યકર્તાઓ બધાએ ખૂબ મહેનત કરી, સમાજને મળ્યા, લોકોને સપોર્ટ આપ્યો, આશ્વાસન આપ્યું, હિંમત આપ્યું અને આજે જે કાંઈ નિર્દોષ યુવાનો, મુકેશભાઈ રાજપરા સહિતના તમામ યુવાનો જે જેલમાં બંધ હતા એ બધાને આજે કોર્ટમાંથી જામીન ઉપર છોડવાનો હુકમ થઈ ચૂક્યો છે. આપણા માટે સમજવા જેવી વાત એ છે કે પોલીસે 307 જેવી જૂની આઈપીસી પ્રમાણે 307 જેવી ગંભીર અતિ ગંભીર કલમો લગાવી અને ખોટી રીતે સાવ નિર્દોષ યુવાનો કે જેનો કોઈ વાંક ગુનો નથી એને જેલમાં પૂર્યા હતા. પણ કોર્ટની અંદર આ બધી વાતોનો ભાંડો ફૂટી ગયો અને કોર્ટમાં આટલા ટૂંકા ગાળામાં, નહીતર એ શક્ય નથી હોતું જનરલી ગંભીર કલમોમાં કે જલ્દી જામીન મળે, પરંતુ આટલા ટૂંકા ગાળામાં જે જામીન મળ્યા છે એ બતાવે છે કે અદાલતને પણ એ વાતની ખબર પડી ગઈ, ખ્યાલ આવી ગયો કે આ પોલીસે અત્યાચાર કર્યો છે. તો જે લોકોને જેલ મુક્તિ થવાની છે એને મારી શુભેચ્છાઓ. અત્યારે જામીન મળ્યા છે, ન્યાય નથી મળ્યો. ન્યાય ત્યારે મળ્યો કહેવાય કે જે જે નિર્દોષ લોકોને Vinchhiya પોલીસે ખોટી રીતે એરેસ્ટ કર્યા છે, ખોટી રીતે એમને ફસાવ્યા છે, એમના ઉપરથી કેસ જ રદ કરવામાં આવે તે દિવસે ન્યાય મળ્યો કહેવાય. પણ હાલ પૂરતા જેમને જેલ મુક્તિ થઈ છે, ઘણા દિવસથી પરિવારથી દૂર રહ્યા છે, માનસિક યાતનાઓ ભોગવી હશે જેલમાં રહેલા વ્યક્તિએ પણ અને બહાર રહેલા પરિવાર બાળકોએ પણ ખૂબ તકલીફો વેઠી હશે, એ બધાને હું શુભેચ્છા પાઠવું છું. આ લડાઈ ચાલુ છે અને હાલ આમ આદમી પાર્ટીની ટીમ કે જેણે ખૂબ રસ લઈને એક મજબૂત વિરોધ પક્ષની ભૂમિકા ભજવી કે એક વિરોધ પક્ષ જો વિરોધ કરે તો સરકારી તંત્ર અને ભાજપના નેતા ઉપર કેટલો ફરક પડે એ બાબતની પણ એમણે કાર્યવાહી કરી છે. તો હું બધાને શુભેચ્છાઓ પાઠવું છું.
તો આ રીતે જે પોલીસે ફરિયાદ દાખલ કરી હતી ટોળા સામે, એમાંથી કોળી સમાજના જે લોકો છે એમનો જામીન ઉપર છુટકારો થઈ ગયો છે. પરંતુ કોળી સમાજના જે નેતાઓ છે, એમણે આગેવાનો છે, તેમણે જે માંગણી કરી છે કે જે પોલીસ કર્મચારીઓ કે જવાબદાર પોલીસ કર્મચારી કે પોલીસ અધિકારી છે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને એ જો નહીં થાય તો આજથી 5 દિવસ પહેલાં એવી માંગણી કરવામાં આવી હતી કે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે 25 જાન્યુઆરીના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. હવે આવતીકાલે 25 જાન્યુઆરીના શું થશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.